Audio Jungle.
બેન ને ઉભરા બેન ને ઉભરા.
હા, આવે.
કે ધારો કે ઘરભરની વાસ્તુ કરવું હોય તો હું જુવાનીયાને શીખવાડું કે આટલી રીતે કરજો, કોઈ બી કરાવી શકે, કોઈ બી, ને ત્રણસો ચારસો રૂપિયામાં આપણી વિધિ થાય. બહુ ઊંચી વિધિ છે. એ બી તમે જોવો તો હું નથી માનતો કે કોઈ દિવસ પહેલાં આપણી પાંચ વિધિ આવે, એમાં બી લગ્નમાં બી હું દીકરીઓને કહું કે તમને સંસ્કાર જોઈતા છે કે દેખાડો કરવો છે? ને ભણેલી ગણેલી ક્લાસ ટુ ઓફિસર બી દીકરીઓ હતી, મેં પરણાવી. ને અમે પરણાવી ત્યારે ચૌદ ચૌદ જોડા સમૂહ લગ્ન અમે કરાવ્યું સુરતની અંદર. સુરતની અંદર એકી સાથે ચૌદ જોડા પરણાવ્યા અમે. ને બહેનો બી તૈયાર છે અમારી, આ બી તૈયાર છે. માથા ઠોકાવીને લગ્ન થાય. પાંત્રીસ લગ્ન એટલે તમે રૂપિયાની રીતે ગણો, એકમાં દસ હજાર તો અમે પાંત્રીસ લાખ રૂપિયા બચાવ્યા છે સમાજના. એટલે કહેવાનો મતલબ આ છે, તમને સંસ્કાર સંસ્કાર જોઈએ. મેં તો કીધું લગ્ન એટલે સંસ્કાર છે, વચને બંધાવવાનું છે. હે તો આટલો મોટો પૂરે ને પતિને વફાદાર નહીં રહે તો તમે શું કરો? દીકરીઓને આ સમજાવું, આંખમાં પાણી આવી જાય. મા મા બાપ કોણ છે આપણા, એની હાથે કેવી રીતે રહેવાનું, સાસરે કેવી રીતે રહેવાનું, આ સંસ્કાર આપીએ અમે લગ્ન. બ્રાહ્મણ નથી આપતો કોઈ. એટલે આ સંસ્કારથી સમાજ બી સુદૃઢ થાય. અમારો હેતુ આ જ છે કે આનો ખૂબ જાગૃતિ આવે સમાજમાં અને એને લીધે આપણે આ વિધિ કરતા થઈએ. તો બધાને મારી ફરીવાર વિનંતી છે કે આ લોકોને હું આવા અશુભ પ્રસંગનું બી જે બી જે બી રીતે નક્કી થયું છે, જે લોકોએ બી નક્કી કર્યું છે તેને બી હું ખૂબ ખૂબ સલામ કરું સમસ્ત આદિવાસી સમાજ વતી, અને મોટી સંખ્યામાં આ કરતા થઈએ એવી અમારી ઈચ્છા છે અંગત.
આ પહેલો ભાગ કપાય એ તારાબેનનો કપાય આપણો. હા, બીજો ભાગ કપાય એ નાનુભાઈના નામે કપાય. હા.